તો બધા કામ રાત દિવસ આપણો સાફ કરે છે આપણા કર્મચારીઓ કરે છે ગામની મંડળીથી કરી બધી ટીમ આ કામ કરે છે તો એમને ગાળો ખાવી પડે છે તો કેટલી જગ્યાએ તો એમને નફટ જેવા શબ્દો વાપરે છે આપમાં ને કંઈક કોઈ ડેરીના કોઈ કર્મચારી અધિકારી નું નથી એની સાથે જોડાયેલી લાખો લાખો માતાઓ બહેનો છે એમને આ ગાળો બોલે છે કોઈને રાજનીતિ કરવી તો કરે એમની ચૂંટણીમાં લડવું હોય તો લડે ચૂંટણીના મુદ્દા જે પક્ષના હોય તો ચલાવે પરંતુ તમે વગર વગર ગુને મારી લાખો માતાઓ બહેનો જે જે દૂધ છે એમને ગાળો બોલવાનું કારણ શું એની સાથે અમારા કર્મચારી અધિકારીઓ કામ કરે છે એમને ગાળો બોલવાનું શું કારણ તો સમજાવો મને લાગે છે કે રાજનેતાઓને શોભે નહીં એમને જે રાજનીતિ કરી હોય કરે પરંતુ માતાઓ બહેનોનું જે અપમાન કરે છે એ બાબત ઠીક નથી તમને આ વાત ધ્યાનમાં આવે છે બધાને બહેનો આ જે બોલે છે સારું નથી એવું તમને લાગે છે તો તમે જવાબ આપશો બધા પૂરો જવાબ આપશો બધા જો આપવાનો હોય તો એક વખત તાલી પાડીને બોલો ભરત માતાનો જવાબ તમારે તમારી રીતે તમારી ભાષામાં આપવો પડે